સુરતમાં કોંગ્રેસ વિદ્યાર્થી પાક એનએસયુઆઇ ના નેતાઓ ખંડણી ઉઘરાવતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે રેડ એન્ડ વાઈટ ઇન્સ્ટિટ્યુ ને બદનામ કરવા માટે એનએસયુઆઈના પાંચ હોદ્દેદારો દ્વારા ખંડણી માંગવામાં આવી હતી એક કરોડ રૂપિયાની ખંડણીની માંગણી કરી હતી ત્યારબાદ સંસ્થા અને આ હોદ્દેદારો વચ્ચે સમાધાન થતા સાહીઠ લાખ રૂપિયા આપવાનું નક્કી થયું હતું જોકે એનએસયુઆઈ સુરતના પ્રમુખ હતીરેન્દ્ર સોલંકી અને પ્રીત ચાવડા ઇન્સ્ટિટ્યુટ પાસેથી એક લાખ પચાસ હજાર પડ્યા હતા સોલંકી મિતેશ હડિયા અને તુષાર મકવાણાની ધરપકડ કરી હતી જયારે અભિષેક ચૌહાણ અને કિશોરસિંહ ડાબેન્ટ જાહેર કર્યા હતા હાલ આ સમગ્ર મુદ્દે અધ વિસ્તારની અંદર રેડ એન્ડ વ્હાઈટ મલ્ટીમીડિયા એજ્યુકેશન ક્રિએટિવ ડિઝાઇન અને એટીકેટ ઇન્સ્ટિટ્યુટ આવી ત્રણ ઇન્સ્ટિટ્યૂટ આવેલી છે તો આ ઇન્સ્ટિટ્યૂટની અંદર જે છે એ લોકો યુનિવર્સિટી સાથે કોલેબોરેશન કરીને યુનિવર્સિટીના અંદર જે લોકોના એડમિશન હોય એને ત્યાં ભણાવવાની પ્રવૃત્તિ કરતા હતા તો એ રવિ રામજીભાઈ પૂછડીયા ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી આ લોકોના ધ્યાનમાં આવ્યું કે ભાઈ આવા આ લોકો સંસ્થા ચલાવી રહ્યા છે એટલે એ લોકોએ આ સંસ્થા વિરુદ્ધમાં અગાઉ એક પ્રેસ કોન્ફરન્સ કરી કે આ જે સંસ્થા છે એ બોગસ ડિગ્રી યુનિવર્સિટીની આપે છે અને પ્રેસ કોન્ફરન્સ કરીને મીડિયાને પણ બોલાવેલા અને ત્યારબાદ ઇન્સ્ટાગ્રામમાં આ સંસ્થા વિરુદ્ધમાં રીલ્સ બનાવી એનો ખૂબ પ્રચાર પ્રસાર કર્યો અને પછીથી એ લોકોને કીધું કે ભાઈ જો તમે અમને એક કરોડ રૂપિયા નહીં આપો તો તમને દસ વર્ષથી વધુ સજાના ગુનામાં ફિટ કરી દઈશું અને અમારે ખૂબ ઓળખાણ છે અમારા વિવિધ લોકો સાથે ફોટા છે એમ કરી અને લોકો પાસે એક કરોડની ખંડણી માગી ત્યારબાદ રબજકને અંતે સાઠ લાખ રૂપિયા આપવાનું નક્કી થયું અને એક લાખ પચાસ હજાર રૂપિયા અગાઉ એ લોકોએ બળજબરીથી કઢાવી લીધા અને ત્યારબાદ વીસ બે બે હજાર પચીસના રોજ બીજા પાંચ લાખ જ્યારે લેવા આવ્યા હતા ત્યારે આ લોકો પકડાઈ ગયા એમાં પકડાયેલા જે આરોપીઓ છે એના નામ છે રવિ રામજીભાઈ પૂછડિયા પ્રીત ચાવડા ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી